કચ્છ બનાસકાંઠા પાટણ આઇજી તરીકે ચિરાગ કોરડિયાએ ચાર્જ સંભાળ્યો. IPS ચિરાગ કોરડિયા પૂર્વ કચ્છમાં પોલીસ વડા તરીકે રહી ચૂક્યા છે. ચિરાગ કોરડિયાએ પૂર્વ અને પશ્ચિમ કચ્છમાં કાયદો વ્યવસ્થા વધુ મજબૂત બને તેના પર ભાર મૂક્યો હતો. પોલીસ લોકો માટે લોકોની જાનમાલની સુરક્ષા માટે વધુ કાર્યરત થાય તેમજ બોર્ડર વિસ્તાર કચ્છના બોર્ડર વિસ્તારોમાં વધુ પેટ્રોલિંગ કરી લોકોને કાયદા વિશે જાગૃતિ ફેલાવી તે બાબતે વાત કરી હતી. તો ચિરાગ કોરડિયા 2006ના IPS બેચના અધિકારી છે. તેઓ પૂર્વ કચ્છમાં પોલીસ વડા તરીકેની કામગીરી કરી ચૂક્યા છે, જેથી તેઓ કચ્છની ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ છે. હાલ તેઓને કચ્છ બનાસકાંઠા પાટણ આઇજી તરીકે નિમણૂક થતાં અપરાધીઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે.
સૌપ્રથમ તો આજે કચ્છ રેન્જના એટલે આઈજી તરીકે ચાર્જ સંભાળ્યો છે. આપને બધાને મળવાનું પણ થયું, તમારા પણ બધાના ફીડબેક લીધા. પૂર્વ કચ્છ એસપી, પશ્ચિમ કચ્છના એસપી એ જોડે આજે મુલાકાત કરી છે અને રેન્જની અંદર શું પરિસ્થિતિ છે કાયદો વ્યવસ્થાની એનું આજે જાણ્યું. મારું પ્રાઇમરી ફોકસ રહેશે કે ચારે ચાર જિલ્લાની અંદર કાયદો વ્યવસ્થા ઉત્તમ પ્રકારની હોય, જળવાય, પ્રોપર્ટી ઓફેન્સ છે એમાં ઘટાડો થાય, ડિટેક્શનમાં વધારો થાય અને આ સીમાવર્તી વિસ્તાર છે એ વિસ્તારની અંદર પોલીસની પ્રેઝન્સ સૌથી વધારે રહે અને લોકો તરફથી પણ માહિતી મળે અને પોલીસ એમાં ઉત્તમ પ્રકારની કામગીરી કરે એ પ્રભાતનું મારું માર્ગદર્શન પણ રહેશે. ત્યારબાદ આગામી સમયમાં રામનવમીનો પણ તહેવાર છે, એ પણ સારી રીતે એની ઉજવણી થાય, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સરસ રહે. આગામી સમયમાં ઇલેક્શન પણ છે, ઇલેક્શનની અંદર પણ પોલીસ દ્વારા ઉત્તમ પ્રકારની કામગીરી થાય એ બાબતેનું મારું ફોકસ રહેશે.